આ જમીન પડી રહી હતી મારે તો મારો બેટો આ પોણી થઈ રહ્યું બોરમાં, બરોબર? હવે પોણી થઈ રહ્યું તો હવે બો એક જણો બાપડો તૈયાર તો થયો ને મને કે નટુભાઈ તમે આ પોણી તૈયાર કરો, આ ફુવારા બુવારા કરો તો ન હોય તો પછી પોણી હું આલું. હવે આ જો કઈ લાખ રૂપિયા તો ખર્ચો કર્યો આ ફુવારામાં ને બુવારામાં. હવે પાણી ન વળી શિખર કેવું પાણી કાઢે છે. જો આ બાજરી ઉનાળું વાપી તો છે પણ કેવો લાભ આલે છે. હવે આ ફુવારા બુવારા ગોઠવો ન હોય તો આ જો કે આળો 5 વર્ષથી જમીન પડી છે મારી. અને આ વસ્તીને તો સારું ગમે છે કે નટુભાઈની જમીન પડી છે કેવી મજા આવે છે, પણ એને ખબર ના કે હું તો તબેલો કરવો છે, સારું પાણી બનાવવું છે અને વાવેતર ભરપૂર કરવું છે. પહેલો નંબર આપણે પાસ કરીએ એવું તો ગામમાં વાતો થાવી જોઉં. આ જો આળો ને બાળા હુળ બુળ કાઢી નાખું. હા, આ મોટો મોટો આળો થઈ ગયો છે. બે મજૂર કાલ કરી ટ્રેક્ટર લાવીને બાજરી પૂંછી જ દેવી છે. વૈશાખ મહિનો આવતા આવતા બાજરી મારે વધારે પણ હોમણ બાજરી લેવી જ છે એવું નક્કી કર્યું છે. કેમ કે લોકોને આર્યો કોમ ગમતું નથી પાછું. પણ હું તો બધા ઢોર બોધ્યો હતો આમાં જેટલું ખાતર નહીં બીજું વાળું. 5 વરની જમીન પડી રહી છે, પલવ બલવ મારીને હારી વહેલી થકી બાજરી સવારમાં ટ્રેક્ટર બોલાય અને પૂંછી જ દેવી છે. હવે દુનિયાને તો ના ગમતું પાછું. મારા બેટા અત્યારે જમાનો જેવો છે, વસ્તી એકબીજા ઉપર રીસે બળે છે, એકબીજાને પૂંઠી કાપે છે. હવે ફુવારાનું કામકાજ છે તે હવે વસ્તીને તો કેવું લાગશે કે હવે મારો બેટો નટુભાઈ આ દોમો કરતા હતા અને અમે કેવું જોવો કે ટેકનોલોજી જીવન જીવન ફુવારા ઉપર ઊભા ઊભા ફુવારા ફરશી અને પેદાશી કરશી, એને ક્યાં ખબર છે? જો કે ફુવારા કેટલા મોંઘા લાવે છું, આવા તો ગામમાં કોઈને ફુવારાય નથી. તાણે આ નળીઓ ને બળીઓ નવી ઓરિજિનલ તો લાવ્યો જ છું. રૂપિયા 1.5 લાખ રૂપિયા 2 લાખ રૂપિયા તો ખાલી ખર્ચો એક ખેતરનો થયો છે. અમે ખબર પડશે ગામમાં તો નટુભાઈ હું કામ કરી બતાવ્યું છે.
જણા જણા ઘૂઘરા વાગતા હતા.
અને તમે વળી છો ઘૂઘરા વગાડતા વગર
અરે નટુભાઈ, ઈચ્છા થઈ ગાવાની યાર.
હું વાત છે?
એ લગન આયુ, લગન આયુ, પેલા નોન સક વીરવાન લગન આયો.
આયુ ભાઈ ભાઈ તમે તો આ લગન વાળી તો વાત છોડો, આમાં લગન તો ઢુકળો આવ્યો અને આ જણા જણા ઘૂઘરા વાળું તો જેટલા પોકાળ્યું છે.
તાણા તાણા પેલા જણા જણા ઘૂઘરા જબરજસ્ત વાગે ખબર.
પેલું આવડું ને એનું છોકરું જ છે, ખબર છે કે કેટલા પહોંચ્યું ને આપણે શું કરશું?
તાણા
આ જો આ મીએ શું કર્યું, આ નવું કામ લીધું.
હા, એ વાત તો ના નવા ફોન લાવી છે બધા જ.
તારા બધા નવા આખા ખેતરમાં ફુવારા નવા કરી દીધા.
એટલે તમે વહેલી બાજરી વાવવાના છો નટુભાઈ?
વૈશાખ મહિના વઢાઈ જા આપણી બાજરી.
હા હા, વાત તો તમારી સાચી છે.
તમે કોઈ કર્યું કે ના?
ના ના, અમારે તો હજી બટાકો ઉભો છે ભાઈ.
તો ભરજો, 5 વર્ષથી મારી જમીન પડી હતી, હવે તો કોઈક કરવું પડે કે ન કરવું પડે?
હા ઓવે, હા, એ વાત તો સાચી છે, એ વાત સાચી.
સાચી વાત કે પણ વસ્તી ન ગમતું ભાઈ.
એ તો ના જ ગામમાં આપણા પર રીછે બળા વસ્તી ભાઈ.
અત્યારમાં પેલી આઈસર આ નળીઓ ભરીને આવતી હતી ને ગામમાં બધી વસ્તીઓ આમ આમ જોતી હતી કે કનું ભરીને આવ્યું.
ઓવે,
હું કહી દીધું, હું કીધું સોના મને આપણું છે આપણું, એવું કહી દીધું હતું.
એ તો ભાઈ સાચી વાત છે,
અને બાજરી હું લેવાના છે ઘણી, 100 મણ 200 મણ બાજરી લેવાની છે મારે.
એ વાત
સાચી વાત કે વસ્તી તો વાતો કરતી ને કરતી જ રહે.
હા હા, એ વાત સાચી છે.
તાણે પછી લે હળો ચા પાણી કરીએ ને હવે કુવા ઉપર.
ચા પાણી ના નટુભાઈ, પેલો આઈડિયા યાદ આવ્યો કે?
તાણે કયો
યાદ આવ્યો?
આયો આયો આયો, એરિયા કરવું પડશે આપણે.
તાણે એ કરવાનું છે ભાઈ.
તો કઈ કરજો હાલ?
અરે એ તો કરવું જ પડે, હવે ના ચાલે આપડો તો.
તો હેડો તાણે.
પેલો પાડો રહ્યો ને તખો, ઈનાઈ ઈ જ જવાનું છે.
વાહ વાહ વાહ, ઈયોની જાઓ તો એ તો હું કઈ મગજમાં હતું મારા.
તાણા એ તો રીછે બળે છે આપણો પર જબ્બર.
તો હેડજો તાણે. આ ફુવારો તો હમણાં આવીને બે ફીટ કર્યો પરા.
હા હા, એ અબળ્યું કે એ વેચવાનું કીધું કે એટલે આપડે પેલું કટ્ટું કરો.
લે હેડો હેડજો. હા, વાહ વાહ, વગર મોડી ઠાકો પાડી દો.
ઠાકો તો પાડવો જ છે, લકડો મોકલું વળગાડી મુઈ.
હારે મારો હારે ધંધો કરાય પેલો.
એ વાત સાચી છે.
સાચી વાત કે ખોટી વાત?
હા હા,
એ હટજો તાણે એ જ કરીએ. હું તો કહું છું વાત કહું, ગામમાં બીજા કોઈને મને કીધું એવું કોકને મત કહેજો તો ઠેકાણું પડી જા.
એ વાત તો ના ના, આપડે કા કેવું છે, આપડે બે જ જોણીએ.
આપણે બેને શું કરવાનું? પેલું જોવાનું, જો દિલમાં બેહ તો પછી એના કંકુના કરી જ નાખવાના.
હવે હા, એ વાત સાચી છે.
સાચી વાત કે પછી બીજા કોઈ હોમા મળે વાત ન કરે કે અમે જીએ હગાવાલે.
એ તો કંકુ ના કરવાના જ. હા, એ તો એ જ કરવાનું.
હા લ્યો
આજ તો ગામમાં જતો મોડું થઈ ગયું. હવે ઢોર પાવો છે, જે ચાર લેવી પડશે ને ઢોર પાવા પડી ગયો. નટુભાઈનો કૂવો તો આવી ગયો. તારી નટુભાઈ તો ભાઈ ચારનો તો ટકલો માર્યો તો ખારી ઉપાડી લાઈન કમ્પ્લીટ કરી છે. હા, મારે ખારી થઈ રહી છે. હવે નટુભાઈને ઘેર છે તો મારે વળી મેળ આવી જાય. વળી આ એક એક હાર્યું નાખતો ફાવે. હવે નટુભાઈને હોય ને હોય છે કે એટલે મારા પાછું મેળ આવતો નહીં નાખવાનો. નકર નટુભાઈ જો ઘેર થોડી વાર જતા રહે ને તો મારા ઢોરોને બબે હારીઓ મેં કીધું મારે એટલું ટૂંકું થઈ જાય. હો પાછું વાય ફુવારા લાઈન મેચી દીધા ને. ઓહો, આ પૈસા ને પૈસા ચોથી લાવે તો કોઈ સમજણ પડતી રહે. અને ફુવારા પહેલકા તો પાછા ફુવારા હોય ગોઠવેલા હતા હોયથી, હા એટલે કે તો આમથી લાઈન આવે છે. હવે ફુવારા મને લાગે સવારમાં પેલો હું બેઠો હતો કે એ ગાડી આવતી તો મને લાગે આ હીવાની ગાડી હોયથી આવી. ફુવારા પાછા નવા નવા લાવે છે અને પાછા ફીટે કરી દીધા. જો કે આ બાજરી બાજરી વાઈન તૈયાર કરી, મને એવું લાગે મારે ખેતરમાં પાછું પડી જાય. બાજરી મારે વાપી છે, પણ હવે મારે પાણીનું કોઈ સેટિંગ થતું નથી અને ઓને કોકને પાણી આલવાનું કરેલું લાગે છે. ના હોય તો અહીંયા વાપવા દો અને કોઈને મારા શેઠા તો મારે જ વાઢવાની કે હવે બપોરાના ઘેર જાય સોનો મને હું વાઢી જ હોય. હવે કે વાય દાદા હવે જવા દેજો મને તો. ના હોય તો ખેતરમાં.
બરાબર.
હવ
એક ભેંસ તો આપો હજી.
એક આ બાજુ, એક પેલી બાજુ, એક પેલું બાજુ ને આ બે તો ભાઈ બધી છે.
મારી બેટી ભેંસ તો કાઢી રાખે છે.
જબર આગળ દૂધ કેટલું ભરાવ તને ખબર?
હા, આ વાળો ઈયોનો, આ વાળો ઈયોનો છે તો ખાડીયું ચમ રાખ્યું છે એને?
20 લીટર ભેંસોનું જ ખાલી. તાણ એટલે આ ઠંડી ના પડે એટલા માટે.
મારી બેટી એક તો પેલી બધી એક આ રહી કેટલી છે.
તાણે જોવો કે
વાત આપણા આ છે પણ તકોજી કઈ દે હોય નહીં હોય આટલા.
ના ના, હાલ તો ના હોય, ના હોય.
હા, તમે કઈ હેતર ભાળી ગયા તમારું બેટું?
યા ભાઈ, જો કે ભેંસ તો કેટલી ગરીબ છે, જો કે કે આ તો બાવલે હાથ ફેરવા દે ને.
વાત કું એને પૂછવું છે આપણે હું કે વેચવી છે કે નહીં વેચવી એવું?
એ તો પછી પેલું જોવા કે ગમાડો પેલી.
અરે પણ હાફ ગરીબ તો જો કે આપણે બે ઊભા છીએ તો જો શકે હલાઈ શકે, પણ મારી શાકોટી તો જુઓ.
અને આ પેલી જોતા હોય ત્યાં મસ્ત હે, મસ્ત હે.
હા હા, એક તો આ ઊભી આ મારે તો હું તો એમ વિચાર કરું કે બે હાથી લઈ જાઓ.
ના ના, એક જ લીએ.
હા, મારી બેટી જબરી છે હો ભાઈ, આ એ ભેંસે સારી છે.
આ એ જો, એ ગરીબ છે, જોજો તમે કેટલી મસ્ત હે, જુઓ જુઓ છે કે
પણ તમે નજર રાખો ને, ભાળી જાય ક્યાંય વગર કીધે ચો પહેરી ગયા સારે. હા, હું તો પાછો આ તખાજીના હેતરમાં તો કદી ભાળેલું એ ના હેતર પાછું તમે મને તો બતાવ્યું.
ના ના, પણ કેટલી ગરીબ રાખે છે ને.
હા હા હા, એ તો પછી નવા ભાળીને થોડું ઘણું તો કૂદે.
આ નેનું છોકરું એ દોવા જોજો છે કે કુદા કુદા ભાઈ.
પણ હું પૂછું, હા, તમે રાખવાની ક્યાં વાત કરો છો?
કી રાખવી છે બોલજો, કી રાખવી? હા,
હાલ મોટું મોટું રાખવાની વાત કરો અને પછી આ નવું એમ તો ખંજી પેટે ઉપાડવાની વાત કરો.
એટલે હોકળ બોકળ સોળી આમ ફેરતી કરવી પડે, કોઈ લંગાતી બંગાતી ના હોય એ જોવી પડે.
ફેવરજો થોડી ફેવરજો ફરે સવારે ફેવરો તો મારાને ખબર આપજો.
અરે ના, મારે ગરીબ છે એક.
વાળો તો આવી ગયો.
આય
મારા વાળામાં અરે એવું કરે,
તમારે કરવાની છે યાર.
ના લંગડી ના દેખી
જુઓ જુઓ
મને પેલો હોભળવા દે શું કે.
વગર હેડે છે.
બરોબર છે,
આમ તો સારી છે ભાઈ હો.
એ
ગરીબ છે.
હા,
એટલે આ તો ગમે પેલી બે ઉબેડો છે.
બોલો બોલો,
હવે અત્યારે હું લેવા આવ્યો છો
શું છે?
તખો ભાઈ છે
એમ?
અલ્યા મારા ની મેળ ના છો તમે.
તાણે લે ભાઈ.
હા, પેલા બોધવાન કરજો.
એ હુરાભાઈ, હવે કોકના વાળામાં તો ન ઢોર લઈને ફરાય.
અલ્યા જોઈએ છે તખાભાઈ, ભેજ જોઈએ છે અમે, ગરીબ છે એટલે.
અરે ભાઈ, મારે તો વેચવાની નથી, તમે ગરીબ હું લેવા જોવો છો?
એટલે વેચવાની તમે 100 હાથ પૈસો રાખો ને, હું વેચવાની એટલે જોયા.
આ પણ એરિયા નથી હાલવાની, બીજી હાલવાની છે.
અમે તો હરીએ ગમા છે ભાઈ.
એ અમને આવજો જોવી છે.
હવે તમે હવે મારે શું કહેવું હવે?
નહીં કહેજો
એ દાદા પડો, અમને આવો છે બોર ઉપર.
હવે તમે પેલા એ છો ચોરીઓ કરો છો ને મારા વાળા હું લેવા આવ્યો છો પાછા?
તમે વાતો, તમે વાતો બે કરો, હું બોલતા હું.
હા, મને તો જાય છે વાળામાં જ પાછો.
ઓમ આવજો તમે, આગજો ને એ બોઘા પાડો હોભળી તમે.
આ પેલા બોઘા પાડે છે. મારી વાત સાંભળો કે કી વેચવાની છે, પણ વાત કહું, આર્ય વેચવાની હોય તો નક્કી કરજો. બાકી પેલી ગયડી છે ને તો 10 વેતરી ભેંસ દેખાય છે.
હા, પણ હોભળો કે આખી બાજી બગડી છે આપણી તો.
હા, બાજી તો બગાડી તમે છોડી નાખ્યું એટલે.
તાણે અરે ફેવરી તમે વળી કે ફેવરો.
એ મને એવું કહેતા કે પેલો તો ચોર છે. હું ચો ચોર છું? મને ચોર ચોર કરતા હતા યાર.
એ તો કી, એ તો કી આપણો.
હા, વાપરજો, હજી તો આવું છે કે ચોર તો છીએ જ કીએ, પણ તમારે શું છે હમણાં કીએ ખબર શું છે?
હા, ઓ આવું જ મને.
વહેલા વાત કહું, ભાવમાં બાજી બા જોવામાં ને એવું કરજો.
હા
શું કીધું?
હા, એ ભાઈ આ નીકળી થાય.
લે બસ, એ ભગવાન કરજો, આવી જાય હમણાં.
હલે હા, ના બોજો ભરી હાલ બોલો.
બધજો બધજો, ઈ વેચવાની છે જોઈએ પહેલા તો, હમણાં આવી જાય પાછા.
હા, એ વાત સાચી. એ વન વેચવાની હોય કે ન હોય પણ આપણે જોવાનું કરો.
હા હા હા, આપણે આપણી વાત કરો.
તમે બોધવાનું કરજો.
આ બોધી ભાઈ, આ તકો ભાઈ, આવો આવો આવો
આવો આવો.
હા, એ પાછા આવી ગયો.
આવો આવો આવો. લે આ તકો ભાઈ તો ધક્કો માર દે લ્યા. હા નટુભાઈ,
હા,
હા, મરી જાઓ.
આ ધક્કો ભાઈ, ધક્કો માર.
એટલે આ છોડીને જો લઈને જોઈ છે અરે.
એ ઓઠો બોધી પડશે.
હે હે
પણ અમે તો જોઈ જાય છીએ ભેંસ તો.
હા, તમે હેડજો પેલી બાજુ હેડો.
હવે રોમ રોમ તો કરશો કે ના?
અરે કરીએ ઓમ ના.
એટલે આ તો રોમ રોમ ના કરતા.
ભાઈ, તમે એવું કહું છું, આ પેલા જ કેમ ઈ બોધી
ઉપર ઉપર. હા હા, એમને મત તાકો તમે.
કેમ?
ભાઈ ઓમ ફરી જાજો,
એ નથી હાલવાની.
અરે ભાઈ, આ તો શું કીધું, આ તો લખાયા છે, એમાં ટોકાઈ જા મારી ભેંસ.
આપણે ઓમ ફરી જો. હા ભાઈ, મારા ઘરે ભેંસો 10 બધી છે, અમે ભેંસો ઘણીએ જોઈ, પણ આ તો ખોળવા નીકળ્યા હતા.
હા હા
એ કીધું જોઈ વેચવાણી મળે તો.
હા નટુભાઈ, અરે નટુભાઈ, અરે હુરાભાઈ,
હા,
આવ બોલો બોલો.
હા નટુભાઈ ને પમદાડા ખરા ને?
હા
હા, હોય છે નીકળે, મારો પાઇપ જતું રહ્યું છે બાજુ.
હા
હા, ઓવા પાઇપ ચોરવાનું છે બાજુ.
હે હે, પણ અમે તો ચોર નથી.
પણ વાત કહું, આપણા ગામમાં મારી વાત સાંભળો કે આપણા ગામમાં કેટલા ચોર છે તમને ખબર છે?
પણ
પેલા પીવાવાળા, દારૂડિયા ને બધા, એ બધા ચોરીઓ જ કરે છે ભાઈ.
હા, પણ તમારે આપવું તો મને પૂછવું તો કે હું આવું છું ખેતરમાં, એવું તો પૂછે કે.
પણ આ તમારો આ નવા કુવા બોર કર્યો, ઢોર રાખો, એ તો મેં જો નતું જોયું, વાહને બતાવ્યું મને તો.
પણ તમારે હુરાભાઈ કોઈનો ઢોર એમને ન વતાડાય પાછું.
મને વાત કરી કે એટલે કે તખાભાઈ હેતર કે હું બતાવું, મૂકી હું તો ન જોયું.
હા ભાઈ, હા
પણ ઓય ઉભા જો, મારી વાત હોભળો. તમારો ફોન જ ચીકર સ્વિચ ઓફ કેમ બોલે છે?
એ ચાર્જિંગ થઈ રહ્યું છે.
તાણ હા,
હા, મારી વાત સાંભળજો. મારે ભેંસ હાલવી લે હેડજો, અહીંથી પેલા અધર હેડજો જાય.
પણ વાત કહું,
એ નટુભાઈ, ઓય જો, આ થોડી જોઈ લઈએ, તપાસ કરીએ.
હા હા હા, જોઈ લે પેલા અધર વાત કરો.
નટુભાઈ, અરે આ બાવલું જબર મેલ્યું છે, જો જો જો.
હા એવું છે.
તમે ઓય રહેજો, હું આવું.
એટલે આ તો જોવાય ના દેતા ને. એ ભાઈ ને હું વાત કરીએ.
એ આઈએ વારો, એમને વાઠા ઉભારો. હા, મારે ટોકાઈ જવા તો વળી મોદું થાય, ફેર મારે દવાખાને પાછો ડોક્ટર બોલાવવો પડશે. હા, શીખે ક્યાંથી આવું છે, કોઈ સમજણ પડતી ન. મને કોઈ જોવા દેજો. આ ઓય પક્ષ આ પાડી પહાડ આયેલા. આ ભેંસે મને લાગે ઓને ટોક વળાવવી પડશે એવું લાગે છે. હવે હોજે જે ન તો કાલ હવામાં મારે ગમે તે કરી ટોક વાળો માણસને લાવવો પડશે. હા, કેટલા પગ કર્યા છે જો. કોઈ મને જવા દેજો ન હોય તો ખેતરમાં. અરે હમણાં વાત દિવાળી.
નટુભાઈ, એ નટુભાઈ, ઓ ઓ ટકોભાઈ જતા રહ્યા.
તમને ક્યાં ઓમ ક્યાં એક કોમ કરજો, એને ઓમ જો એટલે કે આપણે ઓને લઈ જઈએ, અમે છોડવી ને.
એ તો જ્યાં ઘેર ઓવર આગળ ઉતરજો.
હા વાપરજો કે પાઇપો ચોરવાની, હવે ચોર તો જોણે આપણા આપણા જ હતા, પણ આપણે ઓમે ચોર તો ગણાવાના જ છીએ.
હા, એની થોડી તો પડશે. ઓવે ગણાય જ ને.
ઓને લઈ જવાનું કરજો.
એ રાગડા ઉતરજો, પગ ભાગે ને.
ઉતરજો. વાત તમને જાય.
એ ઘેર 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 ઘેર.
હા, એ પાળો ને લ્યા.
લે લો, હાથ લાવ, હાથ લાવ. એટલે ના પડો લે, લાવ હું આવ્યું. લે, એટલે ખબર રાખજો, ભાજી ના દો.
તું ચોરીઓમાં ખબર રાખવી પડે કે ટોંગા જુદા થઈ જાય.
અરે મકોડા ભાજી નો ગયો હતો.
મને હોટું લેવા દો પેલું, હેડા નહીં તો પાછા પકડાઈ દાહો.
ઘેર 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 ધક્કો મારજો.
ઉભા, થોડું હોટું લેવા દો.
આવું ખોટું જોવે.
યા.
પેલા જોજો.
એ મજા આવી ગઈ.
જબરદસ્ત ભેંસ તો જો કે આ કેવી હાથ ફેરવવા દે છે આ.
મજા આવી ગઈ. તાણે યા, અમે વાતો કરવાનું ઉતાવળ મત કરો, ફટોફટ નીકળવાનું કરો.
આ જો કે. તમે છોડવાનું કરજો.
ના કે આ ગુડા ભાજી નો છે આ તો.
ઓવે ઓવે, આવી વસ્તુ મળે ને વગર મૂડીમાં.
આ તો કોટાળ છે, ગુડા ભાજી નો છે એવો.
ઓવે ઓવે, તમે હેડાડજો.
અરે છૂટી કાતરો મેલા થયા.
ઓવે, તમને જ્યાં જોતા રહેજો પાછા.
તું તો જ્યાં આ તો એ કાતરો રાખે ને ટોટિયો ભાજી નો છે.
પેલા ખાડામાં નેકળ છે. ઓવે, મને તો જોવાય નતા દેતા.
હેડો હેડો હેડો.
તમને જાઓ.
હે રાગે રાગે આખો કે ઉપર પડા થયા.
ઓય ચડી જો સીધા.
ઓય ચડી દઉં, હેડો.
ઓ ઓ ઓય ના જાઓ.
હે હે હે.